12 સાયન્સ કર્યું છે અને તેમાં નોકરીની શોધમાં છો, સરકારી નોકરી કરવી છે, તો તમારા માટે આવી છે અત્યારે સરકારી નોકરી. લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ 3ની આ જાહેરાત ગૌણ સેવામાં જાહેરાત આવી છે. ટોટલ 145 જગ્યા છે. ફોર્મ ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે અને 11 સપ્ટેમ્બર સુધી ફોર્મ ભરાશે. વિજ્ઞાન પ્રવાહમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને ઇંગ્લિશ વિષય તમે કરેલું હોય, 12 સાયન્સ કરેલું હોય, સિમ્પલ કમ્પ્યુટરનું નોલેજ હોય, ગુજરાતી અને ઇંગ્લિશ ભાષા આવડતી હોય એટલે તમે ફોર્મ ભરી શકો છો. 18થી 33 વર્ષ સુધી ઉમેદવારો ફોર્મ ભરી શકે છે, પરંતુ એજ લિમિટમાં રિલેક્સેશન મળવા પાત્ર છે. પગાર તો કે આ રીતે તમારો પગાર 5 વર્ષ સુધી 26,000 રૂપિયા અને પછી તમારો ફૂલ પે લગભગ 40,000 પ્લસ થશે. આની અંદર પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ ઉપર હશે. એક આખું 3 કલાકનું પેપર હશે, જેમાં બે સેક્શન હશે. પાર્ટ એ કે જેમાં મેથ્સ અને રિઝનિંગ હશે 30-30 માર્કના અને પાર્ટ બી કે જેમાં બંધારણ, વર્તમાન પ્રવાહ અને ગુજરાતી ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શન અને 120 માર્કનું તમારો લેબોરેટરી ટેકનિશિયનનું લગતું એ જ્ઞાન, બરાબર? જેની અંદર તમારે બંને પાર્ટમાંથી 40% માર્ક લઈ આવવા પડશે અને ફાઇનલ મેરિટ છે એ તમારું આ પરીક્ષાના આધારે થશે. ફી છે 400 રૂપિયા અનામત વાળા માટે અને બિન અનામત વાળા માટે 500 રૂપિયા. દોસ્તો, જો સાયન્સ બેકગ્રાઉન્ડ વાળા હોય અને સરકારી નોકરી કરવી હોય તો ચોક્કસથી આ નંબર ઉપર કોલ કરી અને આ સમગ્ર ભરતી વિશે માહિતી લઈ શકો છો અને તૈયારી કેવી રીતે કરવી એની જે છે એ વાત રજૂ કરી શકો છો.